નમસ્કાર મિત્રો, આપનું અમારા ચેનલ AAM WITH CHOમાં હાર્દિક સ્વાગત છે. આજના ખાસ વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક એવા વિષય પર જે પુરુષોના જીવન સાથે સીધો સંબંધ ધરાવે છે, સંભોગ ક્રિયા કેવી રીતે મજબૂત બનાવવી. ઘણા પુરુષોને આજે થાક, તણાવ, ખોટો આહાર, ધૂમ્રપાન, મદિરા જેવી આદતોના કારણે સંભોગમાં પૂરતું સંતોષ મળતો નથી. ઘણા લોકો શરમના કારણે આ વિષય પર ચર્ચા નથી કરતા, પણ હકીકતમાં આ એક સામાન્ય સમસ્યા છે. સારા સમાચાર એ છે કે આપણા ઘરમાં જ એવી ઘણી પ્રાકૃતિક વસ્તુઓ મળે છે જે સંભોગ ક્ષમતા વધારવામાં મદદ કરે છે. આજના વિડીયોમાં આપણે એવી જ એક વસ્તુ વિશે વિગતે જાણવાના છીએ અને એ છે બદામ, આમન્ડ્સ. હા મિત્રો, સાદા બદામ, જે દરેક ઘરમાં સરળતાથી મળી જાય છે, તે પુરુષોની સંભોગ ક્ષમતા વધારવામાં અદ્ભુત કામ કરે છે. કેમ ખાસ છે બદામ? બદામને પ્રાચીન સમયથી જ બળવર્ધક અને ઉર્જાવર્ધક માનવામાં આવે છે. તેમાં protein, vitamin E, zinc, magnesium અને હેલ્ધી ફેટ્સ ભરપૂર માત્રામાં હોય છે. આ તમામ પોષક તત્વો પુરુષોની સેક્સ્યુઅલ હેલ્થ માટે અત્યંત જરૂરી છે. બદામના મુખ્ય ફાયદા સંભોગ માટે: ટેસ્ટોસ્ટેરોન વધારવામાં મદદ કરે છે, પુરુષોની સંભોગ ઈચ્છા અને શક્તિ માટે જરૂરી હોર્મોન. બ્લડ સર્ક્યુલેશન સુધારે છે, સંભોગ ક્રિયામાં સારા બ્લડ ફ્લોનું મહત્વ છે. શુક્રાણુની ગુણવત્તા વધારે છે, ફર્ટિલિટી માટે લાભકારી. સ્ટેમિના અને ઊર્જા વધારે છે, લાંબા સમય સુધી થાક્યા વગર શક્તિ આપે છે. બદામ કેવી રીતે લેવા? પલાળેલા બદામ. રાત્રે પાંચથી સાત બદામ પાણીમાં પલાળી રાખો. સવારે છાલ ઉતારીને ખાઓ. આ રીતે લેવાથી પોષક તત્વો શરીરમાં ઝડપથી શોષાય છે. બદામનું દૂધ. સાતથી આઠ બદામને પલાળી પેસ્ટ બનાવી લો. તેને ગરમ દૂધમાં ભેળવીને સૂતા પહેલાં પીવો. આ દૂધને નેચરલ વિયાગ્રા પણ કહેવામાં આવે છે. બદામ વત્તા મધ. બદામની પેસ્ટ બનાવી તેમાં એક ચમચી મધ ભેળવો. રોજ સવારે ખાવાથી સંભોગ ક્ષમતા વધારે છે. બદામનો શીરો, લાડુ. પરંપરાગત રીતે ઘી, ખાંડ, બદામથી બનતા લાડુ પુરુષોની શક્તિ વધારવા માટે ઉત્તમ માનવામાં આવે છે. વૈજ્ઞાનિક આધાર. એક રિસર્ચમાં જોવા મળ્યું કે ઝિંક અને વિટામિન ઈ પુરુષોના પ્રજનન હેલ્થ માટે અત્યંત જરૂરી છે. બદામમાં બંને તત્વ સારી માત્રામાં મળે છે. નિયમિત બદામ ખાવાથી સ્પર્મ કાઉન્ટ અને મોટિલિટી, ચલણ ક્ષમતા બંને વધે છે. ઉપરાંત બદામમાં આર્જિનિન નામનું એમિનો એસિડ છે, જે નસોને રિલેક્સ કરે છે અને બ્લડ ફ્લો સુધારે છે. આ જ મિકેનિઝમના કારણે પુરુષોને ઇરેક્ટાઇલ ડિસફંક્શન એટ જેવી સમસ્યામાં રાહત મળી શકે છે.
જીવનશૈલી સાથે જોડાણ. મિત્રો, માત્ર બદામ ખાધાથી ચમત્કાર નહીં થાય, સાથે કેટલીક જીવનશૈલીમાં ફેરફાર કરવાથી જ સાચો ફાયદો થશે. સંતુલિત આહાર, લીલા શાકભાજી, દાળ, ફળોનો સમાવેશ કરો. વ્યાયામ, ખાસ કરીને યોગ, કેગલ એક્સરસાઇઝ અને દોડવું. પૂરી ઊંઘ લો, સાતથી આઠ કલાકની ઊંઘ જરૂરી છે. ધૂમ્રપાન, દારૂ છોડો. મનને શાંત રાખો, તણાવ ઘટાડવાથી સંભોગ ક્ષમતા આપમેળે વધે છે. અન્ય ઘરગથ્થુ વસ્તુઓ સાથે સંયોજન. બદામ વત્તા અખરોટ, બ્રેન તથા સેક્સ્યુઅલ હેલ્થ માટે ઉત્તમ. બદામ વત્તા ખજૂર, સ્ટેમિના વધારવા માટે. બદામ વત્તા કેસર, સંભોગ ક્ષમતા માટે પરંપરાગત નુસ્ખો. બદામ વત્તા દૂધ વત્તા મધ, આ મિશ્રણને Ayurveda માં શ્રેષ્ઠ વૃષ્ય માનવામાં આવે છે. વધુ માત્રામાં બદામ ખાવાથી શરીરમાં ગરમી વધી શકે છે. રોજ આઠથી દસ કરતાં વધારે બદામ ખાવાથી પાચન સમસ્યા થઈ શકે છે. ડાયાબિટીસના દર્દીઓએ બદામ સાથે મધ લેતા પહેલા ડોક્ટરની સલાહ લેવી. કોઈ એલર્જી હોય તો બદામ ટાળવા. મિત્રો, સંભોગ ક્ષમતા વધારવા માટે આપણા ઘરમાં જ મળતી વસ્તુ બદામ એક ઉત્તમ ઉપાય છે. તે શરીરને ઉર્જા આપે છે, હોર્મોનને સંતુલિત કરે છે અને મનને પણ તંદુરસ્ત રાખે છે. પરંતુ યાદ રાખો, જીવનશૈલી સુધાર્યા વિના માત્ર બદામથી ચમત્કાર નહીં થાય. સાચા અર્થમાં સુખી દાંપત્ય જીવન માટે આરોગ્યપ્રદ આહાર, વ્યાયામ અને સકારાત્મક માનસિકતા એટલી જ મહત્વની છે. જો આ વિડિયો તમને ઉપયોગી લાગ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને શેર કરજો. અને હા, અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી એક નવા અને રસપ્રદ વિષય સાથે જલ્દી જ મુલાકાત લઈશું. આભાર.